અમારે આજે વરસાદ પડ્યો છે.
એ ભૂતડી જેવું લાગે ને તન ભૂત વળગી જા.
હું તો લાઈવ થવું છે ફોન. હેલો, અમારે આવી ગયો તો ફોન.
માસી, ચેવા ભૂત હતા? એ ચેવા ભૂત હતા?
મસ્ત હતા.
નતા ભૂત મસ્તન વાળી લઈ જશે લઈ.
એ તો હાલાનો હા હલા, એ તો હોય એટલે લઈ જાય. તો હાલાનો ફોન આવ્યો તો એમ તો અત્યારે તો લાઈવ.
આનંદ ઉપાડી ઉપાડીને લઈ જાય ભૂત. ફોન તો હોય, પૈસા નાખતા હોય, બાબુ રમતા હોય, લઈ જાય.
જય માતાજી. તમારે વરસાદ છે કે નહીં, કોમેન્ટ કરજો. અમારે આજે થોડો વરસાદ પડ્યો છે, બહુ નહીં પણ થોડો.
અને નાવાનું એ નહીં, વરસાદમાં ને લઈ જશે.
અમે જેવી આજે વરસાદની મોજ કરી, અમારા લોંગ વિડીયોમાં છે, તમે જોઈ લેજો. શોર્ટ વિડીયોમાં છે અને લોંગ વિડીયોમાં છે. આજે વરસાદમાં નાવાની બહુ મજા આવી ગઈ. હું ને કુકુ બે જ નાયા હતા, નહીં કુકુ? એટલે હજુ બાલ તો હુકાણા નથી, એટલે અમે પંખે
અમારો વિડીયો તમારી યુટ્યુબ ચેનલમાં હશે.
અમારા બાલ હુકવવા માટે તો અમે પંખાનો યુઝ કરીએ. હજુ લાઈવમાં કોઈ નથી.
અને પણ ખાજી આવે.
એ તો બાલ હુકવું રે.
પણ કેટલા હોય?
જય માતાજી બધાને, બધા કેમ છો? હાય, જય માતાજી, બધા કેમ છો? અને આજે અમારે થોડો વરસાદ હતો. અમે વરસાદમાં ફૂલ મોજ કરી, કેમ કે વરસાદમાં નાવાની મજા આવી ગઈ. હું ને કુકુ, નહીં કુકુ? બહુ મજા આવી ગઈ વરસાદમાં નાવાની. ઠંડી ઠંડી હવા આવે ને પંખો ચાલુ અમારે, કેમ કે વાળ હુકવવા માટે. બધા કોમેન્ટ કરજો, તમારે વરસાદ છે કે નહીં?
ભાઈ, હવે
આજે અમારે થોડો આવ્યો છે ને, હાલે થોડો થોડો ચાલુ પણ થોડો થોડો ચાલુ છે અમારે વરસાદ. તો તમે બહુ મસ્ત લાગો છો, thank you.
અહીં તો ખાઈ જાય,
તમારે વરસાદ છે કે નહીં, કોમેન્ટ કરશો.
ખાઈ જાય ફૂલ.
અમારે છે એટલા માટે થોડું.
એ એક નાનું છોકરું ને બચારે લઈ ગયું ને માટીની તોડીને લઈ ગયું અને ખાઈ ગયું, ખાઈ ગયું સાહેબ.
હા, અનિતા પણ હજુ આવી નહીં છે. જય માતાજી.
એમ રાજા બીજો ભેળો થઈને ખાઈ ગયા.
ક્યાં ગામ? રાધનપુર જોડે સિનાર ગામ.
એમ રાજા લીધું, એમ રાજા ખાઈ ગયો અને એને ના ખાધું એનો સુતાઈ
જય હિન્દ રુદ્રભાઈ, કેમ છો? અમારે આજે વરસાદ છે હો, થોડો થોડો હે, વધારે નહીં પણ થોડો.
રાજા બેન તો બે
અમારે તો આજે ગુલ્લા કાઢી નાખ્યા, મતલબ શું ખબર નહીં પડી.
અને રાજા ફોનમાં આવ્યો, બોલતો તો એને હવે પૈસા ને બધું ના માંગવા કે
હમ શું ઓકે, જય માતાજી. નડિયાદથી જોવે ખૂબ આવે છે.
રાજા ધર્મ કે તો જે પૈસા માંગશે ને એને લઈ જાય,
ઓકે, તમારે ગીર સોમનાથમાં પણ વરસાદ છે, અમારે ભાવનગરમાં પણ વરસાદ છે.
પણ હું તો પૈસા માંગશે જ નહીં.
તે હા, અમે ગુજ્જુ જ છીએ.
એમ તો બી ઘોડા ઘોડા હે, પણ એને પૈસા ના લાગે ને નહીં.
બરફ છે અહીં? હા, તમારે તો બરફ જ હશે. તમારે વરસાદ તો ના જ હોય. અમારે વરસાદ ફૂલ ચાલુ છે.
હરુપાને શું કામ લઈ જાય ત્યારે એમ તો સમજે નહીં.
અમારે વરસાદ બહુ ચાલુ નથી, પણ દિવસે થોડો હતો જે અમે વિડીયો બનાવીને અમારી ચેનલમાં નાખી દીધો હોય. શોર્ટ વિડીયો હશે, લોંગ વિડીયો હશે.
એને એમ થાય કે હરુપાન બચારાનું છોકરાને શું કામ હેરાન કરે?
દીવમાં પણ છે. ઓકે, દીવમાં પણ છે એમને.
માર્યો હે ને હેરાન કરજો હવે મમ્મી પપ્પા તો જ લેવાય.
અમારે છે થોડો થોડો, બહુ નથી. અમદાવાદમાં છે એટલો નહીં. જય માતાજી લિપિ આર્ટિસ્ટ. અમે વરસાદમાં નાયા પણ અમારા વાળ નહીં સુકાણા. જય શ્રી કૃષ્ણ, કેમ છો?
ભાઈ હે ને આપણા સંસ્કાર કર હે ભાઈ ચમ આપણા બીવરાવે કહું, ભાઈ આપણને ને એમ કરીને સંસ્કારી બનાવે.
બસ મજામાં છું. જય શ્રી કૃષ્ણ. સારું, ચાલો બાય. ઓકે, તમારે કામ હોય તો તમે જઈ શકો છો. ચાલો, ખાવા બધા માટે પાલટી રાખી છે.
ધોળો કે નહીં ભાઈ?
ઓકે, અમારા માટે બચાવીને રાખજો ભજીયા. નથી છો તમે? હેલો, હાય. આપ સિનાડ ગામ? હા, સિનાડ ગામ, સિનાડ ગામના છીએ અમે.
આજે આપણે લોટ દવા મેલો તો આપણે
હવે કાલે આપણે ભજીયા બનાવવા લોટ દળાવવો પડશે.
ભજીયા નહીં, પૂરી બનાવી પૂરી.
શું તમે? હું રાધનપુર જોડે સિનાડ ગામની છું.
એ ભજીયા નહીં, પૂરી બનાય ને પૂરી લ્યા.
હા, કાલે કાલે પુરાના. ઓકે, પુરાણાથી જોવા માટે thank you.
આમ ખીર
બાજુમાં જ છે. જય માતાજી. હાય, ગુજરાતી છે તમે? હા, હું ગુજરાતી જ છું.
એ
સુરતથી સુરતથી જોવા માટે thank you. કાલે નહીં,
અરે ભાઈ યાર, અમે ખાતા નહીં યાર.
આજે અમે હજુ ચણાનો લોટ નહીં દળાવ્યો, કેમ કે અમે અમારે ચણા અહીંયા બહુ પાકે, એટલે અમે ઘરે જ લોટ દળાવીએ, ચણાની દાળનો લોટ, બેસન. ખેતીવાડી કરો છો? હા, અમે ખેતીવાડી કરીએ. હા ભાઈ, એટલે અમે કાલે ભજીયા બનાવીશું. અમારે દળાવવાનું બાકી છે હજુ. કોમેન્ટને ડિલીટ કરીએ, બ્લોક કરીએ. ઘરે ઘર ભેગી ના થઈએ. એટલે યોગેશભાઈ, તમે ઘર ભેગી ના થાવ. સવાલ કેટલા લાંબા છે? ક્યાં રહો છો? રાધનપુર જોડે સિનાડ ગામ, સિનાડ ગામના છીએ. અત્યારે શું વાવ્યું? નહીં, અત્યારે હજુ વાવેતર થાય એટલો વરસાદ નથી થયો. સુરેન્દ્રનગર, જય માતાજી. સુરેન્દ્રનગરથી જોવા માટે. અમારે વાવેતર થાય એટલો વરસાદ નથી થયો, એટલે કંઈ જ વાવ્યું નથી.
ટીવી કરાઈ દો ભાઈ, ટીવી તો જોવાનું, ટીવી માં કરાય.
આવો અમારા ગીરમાં. અમે આવશું હો ભાઈ, કોઈક દિવસ ગીરમાં પણ, ગીરમાં આવીશું.
ટીવી નહીં પાડ,
કેમ? બસ મજામાં છું. તમે કેમ છો?
ટીવી તો ખાલી ડીગલો આવે.
અમારા
આપણે તો કેવું કેવું જો આવ બધા તો એટલે પણ હાવ ડીગલો
ની થાય છે અમારે વવાન. હા, તમારે વાવણી થઈ ગઈ, અમારે નથી થઈ. વરસાદ જ આજે થોડો થયો. અમારે એરંડા, એરંડાની વધુ થાય, એરંડા ને ચણા.
એ ટીવી સારો આવે.
અમારે સોનાજીનું વાવેતર થઈ ગયું. તમારે પણ વાવેતર થઈ ગયું? અમારે વરસાદ આજ થોડો થયો. ભાભીજી, જય માતાજી. ભાવનગર પણ આવજો.
અમે આવશું ભાવનગર પણ ગાંઠિયા ખાવા. ઓકે, જય માતાજી પ્રતાપ જય અને જય માતાજી મોજ. એક ભાઈ બ્લોક થઈ ગયા વગર વાતના. ક્યાંથી તમે મારો? બસ એટલા જ. હેલો, અમે બ્લોક કરી દીધા દાબેલી ખાવાવાળાને, ભૂલથી થઈ ગયા છે એટલે અમે ફરીથી. ત્યાંથી બપોરનો વરસાદ ચાલુ છે. અમારે એટલો બધો નથી બંધ થયો વરસાદ.
ચંપલ નાખો, આ ચંપલ
વાડીમાં પાણી પીત કરો છો? હા ગૌતમ, અમે વાવણી કરીએ, ખેતીવાડી કરીએ છીએ, પણ વાવણી થાય એટલો વરસાદ છે નહીં, એટલા માટે હાલ થાય નહીં.
ઠીક છે, એમ કરે. ઓય, આમ
તો ભજીયા ખાઈ
કે તારે માટી દે
નહીં, બસ તમે જ ભજીયા ખાઈ લો, અમે કાલે ખાશું. જય માતાજી, અમે રાધનપુર જોડે સિનાર ગામના છીએ. ઠાકોર કાજલ ગૌતમ.
અને આ કઈ દેખાય છે
ઓકે, જય માતાજી ગૌતમભાઈ, ભાવનગરના છું. અમે રાધનપુર જોડે સિનાર ગામ, સિનાર ગામના છીએ.
ભાઈ?
હજુ અનિતા ના આવી,
આમાં નિહાળ છે ને
હજુ અનિતા ના આવી. મને કે દેવા મેલું, મારે ફોન કરવો પડશે લાઈવ પતે એટલે.
એટલે પાણી જાય તેને સકલ તો કેવા દૂધ કરી જાય.
રાધનપુર જોડે સિનાર ગામ, સિનાર ગામમાં જ રહીએ છીએ અમે. અમારે જય શ્રી રામ. અમારા હસબન્ડ પણ લાઈવમાં હશે. જય માતાજી મહેશજી ઠાકોર.
પૈસા અને પાણી હવે ભરાઈ જાય
નહીં, અમારે વાવણી કરવા માટે ફર્સ્ટ રાધનપુર. હા, અમે રાધનપુરના છીએ અને અમારે વરસાદ એટલો બધો રહી ગયો કે વાવણી કરી શકીએ ને કે પહેલાં તો અડદ, અમારે કઠોળ બહુ વપરાય,
હવે તો ખાલી એના કોણ મારા
અડદ, એરંડા, જુવાર એવું બધું વાવવાનું છે. સિસ્ટર તમારે દીદીને દેખાવો ને.
ઉપાડી રાતે આપણે વાંધવાનું પાણી
જય સ્વામિનારાયણ. ખૂબ છો આય આય વિરમગામ આવો ફરવા, અમે આવીશું કોઈક દિવસ.
શું હે?
હું પણ રાધનપુરનો છું. ઓકે, જય માતાજી. રાધનપુર જવા માટે thank you. હા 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 હા,
શું હે?
મારું ક્યુટ કુકુ પેલા જેવા વાળ કરી દે.
મને ભૂત ફોન ના જોતો, બહુ રમતા નહીં, બહુ વરસાદમાં નાતા નહીં અને બહુ પૈસા ના માગતા ન કે હે ને ભૂત લઈ જશે.
ઓકે, હા, અમારું ગામડું છે.
તું તું કે આગી જા પિતાજી કેવે નહીં.
એમ હા.
હે ને બહુ પૈસા ના માગતો અને ઘણી વાર બહુ રમતા નહીં અને હે ને બહુ નાતા નહીં વરસાદમાં અને હે ને બહુ પૈસા ના માગતા નો ભૂત લઈ જશે.
કમાવું છું? સાચી વાત. એક લાખ નહીં બાપા, એટલા બધા તો અમે કઈ મહિને કમાતા નથી. બસ મજામાં છીએ. ઓકે, તમારે અમારા ગામમાં અમારી મુલાકાત લેવી હોય તો અમે લઈ શકીએ. સેલ્ફી કેમ? બસ મજામાં છું હું, તમે કેમ છો? અમારા કુકુબેનમાં કુકુ સૌથી છે તમારું. હા કુકુ, જય માતાજી. મારે પૈસા જોઈએ છે બેબી. અનિતા હજુ ના તો ડરી ગયો બેબી. એ તો અમારે ભૂતની વાત કરે, બહુ પૈસા ના માંગવા, ફોન ના જો, એ આખો દિવસ અમારી પાસે પૈસા માંગે, ભૂત ના પડી હતા એટલા માટે તેમણે ભૂત બતાવી હતું.
આજ હવે એને ભૂત જોયું એને એટલે નહીં માગ.
ફોનમાં ભૂતનો વિડીયો બતાવ્યો એટલે કઈ કઈ દીધું એ કે ફોન જોવે કે પૈસા માંગે તો એને ભૂત લઈ જાય, એટલે એવું કે. એક મિત્ર છે એ પણ છે. ઓકે બેન, સંજયભાઈ બોલો. જય માતાજી સંજયભાઈ. અમારે ત્યાં વરસાદ મોકલો. હા, અમે તમારે ત્યાં થોડો પાર્સલ કરી દઈએ વરસાદ. આખો બે પડ્યા જ છે. વરસાદ છે તમારે? હા, અમારે આજે થોડો વરસાદ છે. ખૂબસૂરત thank you. ગીત ગાઓ તમારા જોડે. તમારા લગન હારી જોડે નાણા ગામમાં થયા છે. રોજ વિડીયો બનાવું છું છું. ઓકે, thank you ભાઈ અમારા વિડીયો જોવા માટે. હું રાધનપુર જોડે સિનાર ગામની છું ને હું મજામાં છું. તમે કેમ છો? શિક્ષણ તમારા શું કામ? હા, બોલો, કઈ ગીત? આજ તો વરસાદ છે, તો વરસાદનું વરસાદ હાલ થોડો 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 ટીપે ટીપે ચાલુ છે અને બાકી આખા દિવસ બપોરના વાતમાં બાર વાગ્યાનો આવો હવામાન છે. હું સિનારની છું. ઓકે, સિનારથી છો તો કયા? ઠાકોર, જાસલ ઠાકોર.
તને આવે છે?
પ્લીઝ રોજ લાઈવ જોઉં છું. ફૂલ સપોર્ટ બેન. Thank you સંજયભાઈ. કાળી કાળી વાદળી માં વીજળી ઝબૂકે, કાળી કાળી વાદળી માં વીજળી ઝબૂકે, મેહુલો કરે ગન ઘોર, વનમાં કળાએલ બોલે છે મોર, એ વનમાં કળાએલ બોલે છે મોર.
લાલ લાવ કયો લાવ? લાલ લાવ, ગુલાબી ગુલાબી.
ઓકે, તમારે પર વરસાદ ચાલુ છે? અમારે ચાલુ એટલો બધો નહીં, થોડો થોડો ટીપે ટીપે.
મારું નામ બોલો. જાસલ ઠાકોર બેન, તમે અમારા ગામના છો તો તમારું નામ કહેજો. તમે કઈ જગ્યાએ? કુકુબાર બાલખેલ છે. હાય, જય માતાજી, બધા કેમ છો? સો ક્યુટ છે દિવાળી બેન, દિલ જેવો અવાજ છે. Okay, thank you, thank you બેન. મને
વરસાદની નાખી.
છે નહીં, તમે કીધું હું સિનારની છું એટલા માટે. હાય, મેં કીધું વરસાદ કેમ ના આવે આવું. ઓકે, જય માતાજી. રાધનપુર જોડે સિનાડ ગામ, સિનાડ ગામના છીએ અમે. અનિલ પટેલ. જય માતાજી બધાને. બધા કેમ છે? કુકુ ચા જાય? કેટલું મિનિટ છે? થોડું મિનિટ રાખવાનું છે, પણ થોડું હજુ ના જવું. બિહાર કેટલા સુંદર. જય માતાજી. સોનલમાં કે હેલો, જય માતાજી, કેમ છો બધા? બધાને હું રાજકોટથી લાઈવ જોઉં છું. જય માતાજી, રાજકોટથી જોવા માટે thank you ભાઈ. કાળા કેમ છો? બસ અમે આવા જ છીએ, કાળા કોક ધોળા કોક. મોજમાં? હા, બસ અમે મોજમાં. તમે કેમ છો? ફૂલ મોજ. આજે વરસાદ હતો. રે ચશ્મા બસ હું ચશ્મા પહેર્યા પેલા હું અહીંયા પંખે બેઠી હતી ને મને એવું થયું કે હું લાઈવ થઈ ગઈ, હું ચશ્મા લેવા ના ગઈ. બહુ जी, हम रील में इतना पैसा कमा लेते हैं कि रोटी हमारी आ जाए दो टाइम की। ગામ રૂવેલ. ઓકે, જય માતાજી. રૂવેલથી જોવા માટે thank you. ગામ રાધનપુર જોડે સિનાર ગામ. શું તમે મારું નામ મારું નામ છે ભગવતી. ચશ્મા ક્યાં પડ્યા એ અમારા કુકુને પણ નથી ખબર, તો કુકુને લેવા ક્યાં? બસ હમણાં મારા નીચે જેવું છે. અમારે અમુકને કોમેન્ટ ડિલીટ બ્લોક કરવી પડે અમુકને, કેમ કે અમુકને ખબર નહીં હોતી. કેમ છો બેન? મજામાં? જય માતાજી. સોનલ ચૌહાણ, જય માતાજી, કેમ છો બેન? રઘુભાઈ, જય માતાજી. થોડો થોડો હે વરસાદ. હેલો, જય માતાજી બધાને, બધા કેમ છો? રાધનપુર જોડે સિનાર ગામ, અમે સિનાર ગામના છીએ. બાકી બસ હવે બોલવાનું ચાલુ જ છે. લિપસ્ટિક. જય માતાજી બધા. એમાં થોડો થોડો વરસાદ છે આજે, બહુ નથી પણ છે. હમ ઓકે, thank you ભાઈ. અરે જોવા વાળા જોતા રહી ગયા, ભળવા વાળા ભળવતા રહી ગયા, મારે મારી માતા તે તો ભલે ઝાડ્યા. પાલસી હર્ષપાલસિંહ, જય માતાજી ભાઈ, કેમ છો? હું તો એકદમ મજામાં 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 છું.
એ
હા,
બોલા.
હું તો આગળ છું. જય, હા બોલો. હા, પાટણ પણ આવીશું કોઈક દિવસ. હેલો, આવીશું.
હેલો, જય માતાજી, કેમ છો? Where are you from? હા, અને તે ચમ ના આવી હજી?
ભાઈ,
રાખો તો રાખવા હોય તો એનું કહી દે ને કે વિરમગામ આવો, આવીશું કોક દાડો વિરમગામ.
આ તોડાઈ ગયું હે. પછી મેને બહુ હે અને ચીડે આ હે આગળ આ અને બાજુ હે ગાડી અને આ હે ના અને આ ચીડે રસોડું બધું કરે તો
બારિશ બધું નહીં, એટલી બધી એ નથી, એટલો બધો વરસાદ નહીં, થોડો જ છે. દીકરી મારી લગન પ્રિય માટે ગીત ગાઓ. પ્રિયા દીકરી છે એમને. પ્રિયા કે પ્રિય? પ્રિયા હે કે પ્રિય? કોમેન્ટ કરજો ભાઈ, તો અમે પણ ગઈ લઈએ તમારી પ્રિય માટે. તમારું
પ્રિયા પ્રિયાના હાલ
તો ભાઈ નાખો.
અને કાંઈ
હે મારી સધીના અવસરમાં મેલડી, મારા ગોઘાના અવસરમાં મેલડી, ઘડીક ઓટો મારો માં, ઘડીક ઘુમરો મારો માં. છે દ્વારિકાધીશ. પ્રિયા નામ છે કે પ્રિય? કોમેન્ટ કરજો. આ બાલ ખેંચાય.
કાઢી દે.
જય દ્વારિકાધીશ, કેમ છો બધા? પ્રિયા હો પ્રિયા મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, જાગે તો સવાર. જય શ્રી રામ, જય શ્રી સ્વામિનારાયણ. મારા માહિર માટે એક સોંગ ગાઓ. માહિર માટે? માહિર ભાઈ હા પાડી હેડ સાલ્યો હેડ જો રે, માહિર ભાઈ હા પાડી હેડ સાલ્યો હેડ જો રે, નકે મારા રાધન પૂરની છોડ્યો તમને આહાસે રે. મારી માનસી એનું નામ છે, માનસી બીજા માટે. ઓકે, અલકા માટે એક, અલકા માટે ને એક માનસી માટે. હો માનસી મારી લાડકવાઈ દીકરીનો અવતાર, ભૂલી ગઈ. દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, માનસી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, અલકા મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, જાગે તો સવાર.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? વિશ્વ છે લાગે. Thank you બેન. ઓકે. એ હા,
ડોશી પાછી નથી આ બેઠી છે.
શું હે, દેખાતા નહીં અમે? ઓઠું છે ને, આવડા બેટા અહીં બેઠા ને તમને ઓઠું પડે. ઓહો, અરે ડોશી પલટે. ઓલી ખુરશી લાવો, ખુરશી.
એટલે શું તું લઈ બાકી થાય તો કાંઈ મજા નહીં.
બોલો બધા. મારા ધ્રુવ માટે ગીત ગાઓ. ધ્રુવ, તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માની લીધેલ છો, તમે મારા દેવના દીધેલ છો, ધ્રુવ તમે મારા મોની લીધેલ છો.
અમે બે વાગે.
આપકા
હા.
એ અમે એક બ્લોક કરશું કોમેન્ટને થઈ ગઈ કે અમે ક્યાંથી? રાધનપુર જોડે સિનાડ ગામ, રાધનપુર જોડે સિનાડ ગામ. તમે દે કયું ગામ તમે? અમે કોમેન્ટ મારી બ્લોક કરવી પડે છે. કુકુ શેઠી બેન છે દીકરા.
એમ કાકો તમારા ઘરે બેઠા
એટલે હજુ બધે કશે મચ્છર કરડે રાય.
મમ્મા શું કહી રહ્યા અમને એમ થઈ જાય એમ.
કચ્છ. ઓકે, જય માતાજી. ઓકે બાય, જય માતાજી. ફરી કાલે લાઈવમાં મળીશું. કેમ કે આજે અમે દિવસમાં બે વાર લાઈવ કર્યું, કાલે ફરી દિવસમાં બે વાર લાઈવ થશે. ફરી પરમેશ્વરી બાપ છે.
ઘંટિયા ભેગા થયા.
ઓ પરમેશ્વરી મારી લાડકવાઈ, દીકરીનો લક્ષ્મીનો અવતાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, જાગે તો સવાર. મારા માટે તો. હા બોલો, શું ગાવું? બોલો, ગીત બોલો. જે અમારું હવે લાઈવ અમે અહીંયા પતાવીએ છીએ. જસલીબેન
બે વાગે હતા ચાર વાગે આયા મોન. ત્રણ વાગે તમે બધા ન પહોંચી.
કેમ તમે જ્યાં હતા?
અને હું નથી જાવું બે બહુ બે આયા માસી કે મારું કઈ નહીં હોત તો કે તમે કેમ આવો જાઓ.
કાની હવે હતી? આવું છું. ઓકે બાય, જય માતાજી. ફરી કાલે લાઈવમાં આવશું, ફરી તમારી ફરમાઈશ લઈને અમે પણ બધાની ફરમાઈશ પૂરી કરશું.
અને હવે અમે આયા તમારા આયા
ફરી બધાની લાઈવ. મચ્છર કરડે હેરા, હા, બહુ કરડે હેરા.
આમાં નીકળતો હોય.
પંખે, હા, પંખે પંખે બેઠા તોય મચ્છર કરડે હેરા.
જમીન ખરી શિકાર ના રીતે કેવાય ના રે કોઈ.
ફરી કાલે લાઈવમાં આવશું. તો બપોરે લાઈવ જોજો, સાંજે પણ લાઈવ જોજો.
એ થોડું થોડું કન એ ખોલ તો મારા અંગૂઠો.
ઓકે, हमारा थोड़ा बहुत अच्छा है.
નવ વાર
મારા છોકરાને બોલાવો. શું દેવભા બોલો, દેવભા,
કેમ થઈ કેમ નહીં આવો?
દેવભા, હાય. તમે કે તમે કી ગાઓ. હા, હો માં તમારી જહુ છે કુળદેવી, માં તમારી ચામુંડ છે કુળદેવી, મારે તો આવે વેલી વેલી. અમારા જાસલબેનનું ગીત પણ પૂરું કરી દીધું. ઓકે, બાય, જય માતાજી. ફરી કાલે લાઈવમાં આવશું, બધી બધાની ફરમાઈશ લઈને આવશો, હું પૂરી કરી દઈશ. ઓકે, બાય. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. હા, કાલે કાલે હવે કાલે બપોરે અને સાંજે, નહીં બપોરે નહીં થાય તો હા, બપોર પછી અગિયાર વાગે જશે. ઓકે, બાય, જય માતાજી. એકવાર ફરી દેવુભા, દેવભા, હાય દેવભા, બાય દેવ દેવભા, બાય કે કે બાય કે કે ને દેવભા, બાય. મો કુકુ રિસાઈ ગઈ હે, કેમ કે બધાનું ગીત ગાય મારે, એટલે હું તારું ગીત ગાય. કુકુ મારી લડકુન,
હા, નવ વાગ્યાના મુહૂર્ત તો તમને આ નહીં દાખલા.
ગાવ ચૂપ રે.
એ જે માતા મારી ચામુંડ છે કુળદેવી, એ મારું જ ગીત છે, મારું જ લખેલું છે અને એનું સિંગ પણ મેં સિંગિંગ પણ મેં જ કર્યું. મારી ચેનલ પર છે, ઓડિયો સોંગ, વિડીયો સોંગ બધું જ મારી ચેનલ પર છે, ત્યાં જઈને તમે જોઈ લેજો.
શું ખબર પડે?